જય શ્રી કૃષ્ણ. કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલ કોઈને ખબર નથી. ઈ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલ કોઈને ખબર નથી. આ ધન દોલતને વૈભવ લક્ષ્મી, ધન દોલતને વૈભવ લક્ષ્મી, ઊંચી હવેલી કેવી સુંદર, ઊંચી હવેલી કેવી સુંદર. આ કોઈ નહીં ભોગવનાર જીવડા, કાલ કોઈને ખબર નથી. આ કોઈ નથી ભોગવનાર જીવડા, કાલ કોઈને ખબર નથી. આ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલની કોઈને ખબર નથી. આ માતા પિતાની ગુરુની સેવા, માતા પિતાની ગુરુની સેવા, નીતિ ધર્મને સાસુ વર્તન, નીતિ ધર્મને સાસુ વર્તન, એસી તીર્થ ધામ જીવડા, કાલની કોઈને ખબર નથી. એસી તીર્થ ધામ જીવડા, કાલની કોઈને ખબર નથી. આ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલની કોઈને ખબર નથી. આ સત્સંગમાં તું જાતો રેજે, પાથું ભક્તિનું ભરી લેજે. સત્સંગમાં તું જાતો રેજે, પાથું ભક્તિનું ભરી લેજે. પંથ ઘણો છે દૂર જીવડા, કાલની કોઈને ખબર નથી. આ પંથ ઘણો છે દૂર જીવડા, કાલની કોઈને ખબર નથી. આ કાલ કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલની કોઈને ખબર નથી.
આ કાયા મજાની કેવી સુંદર, આ કાયા મજાની કેવી સુંદર, મુખડું જોઈને થાતો રાજી, મુખડું જોઈને થાતો રાજી, અંતે રાખ થનાર જીવડા, કાલની કોઈને ખબર નથી. આય અંતે રાખ થનાર જીવડા, કાલની કોઈને ખબર નથી. આ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલની કોઈને ખબર નથી. આ બાજીગરની છે બાજી, બાજીગરની છે આ બાજી, બાળક થઈને જો થાતો રાજી, બાળક જોઈને થાતો રાજી, એ શું સમજે સાર જીવડા, કાલની કોઈને ખબર નથી. એ સે શું સમજે સાર જીવડા, કાલની કોઈને ખબર નથી. આ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલે કોઈની ખબર નથી. સતસંગમાં તું જાતો રેજે, સતસંગમાં તું જાતો રેજે, પ્રભુનું નામ લેતો રેજે, પ્રભુનું નામ લેતો રેજે, ભવસાગર તરી જાય જીવડા, કાલની કોઈને ખબર નથી. આ ભવસાગર તરી જાય જીવડા, કાલની કોઈને ખબર નથી. આ કાલે કરવાનું આજ કરી લે, કાલે કેવું થાય જીવડા, કાલની કોઈને ખબર નથી. જય શ્રી કૃષ્ણ. કર્મની ગતિ ન્યારી છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.